આ સામે તમે જે દર્શન કરી રહ્યા છો એ મોટી આદરજનું Swaminarayan mandir છે, હરિમંદિર છે, વચ્ચે છે. અને મંદિર જેવા જ તમે બહાર આવશો તો આ જ જગ્યા ઉપર તમે સામે જે છત્રી જોઈ રહ્યા છો, આ જગ્યાએ મહારાજે સદગુરુની પદવી આપેલી હતી ચાર સંતોને. એવી અતિ પ્રસાદીની જગ્યા છે. શ્રીજી મહારાજના સર્વે લાડીલા સંતો તથા હરિભક્તોને હર્ષવ્યાસના એકવાર ફરીથી ભાવપૂર્વક હેતપૂર્વક જય Swaminarayan મહાદેવ હર. તો અત્યારે હું આવી ગયો છું કે જેમ આપણે જુનાગઢ દેશમાં જેમ પંચતીર્થ કહેવાય છે એમ એમ અમદાવાદ દેશમાં પણ ગંધાય પ્રદેશની જે પંચતીર્થ કહેવાય છે એમાંનું એક ગામ એટલે કે મોટી આદરજ. આ ગામમાં મહારાજે ઘણી બધી લીલાઓ કરેલી છે. ચાર ચાર સંતોને સદગુરુની પદવી આપેલી છે. એમાં બ્રહ્માનંદ સ્વામી પણ આવી ગયા, મુક્તાનંદ સ્વામી પણ આવી ગયા અને નિત્યાનંદ સ્વામી પણ આવી ગયા. ચાર ચાર સંતોને મહારાજે આ જગ્યાએ સદગુરુની પદવી આપેલી છે. અને ભૃગુજી પાસે જે નિશાન લેવડાવ્યો હતો એ પણ આ જગ્યા છે. ઘણી બધી ભૃગુજીની જે, તો તમને સંપૂર્ણ હું દર્શન કરાવીશ અને કઈ જગ્યાએ મહારાજે સદગુરુની પદવી આપેલી હતી એના પર હું દર્શન કરાવીશ. તો વીડિયો તમે જરૂરથી એન્ડથી જોજો અને ચેનલ પર નવા હો તો પ્લીઝ તેને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. આ સામે તમે જે દર્શન કરી રહ્યા છો એ મોટી આદરજનું Swaminarayan mandir છે, હરિમંદિર છે. વચમાં તમે શ્રી ઘનશ્યામ મહારાજના દર્શન કરી શકો છો. આ બાજુ તમે શ્રી નરનારાયણ દેવના દર્શન કરી શકો છો. આ બાજુ તમે શ્રી રાધાકૃષ્ણ દેવના તમે દર્શન કરી શકો છો. તો આ પ્રસાદીનું ગામ છે મોટી આદરજ. ઘણી બધી મહારાજની લીલાઓ મહારાજે અહીંયા કરેલી છે, તો એના દર્શન કરાવું છું. આ બાજુ તમે ભગવાન શ્રી રામ, સીતાજી અને હનુમાનજીના પણ તમે દર્શન કરી શકો છો. અને એની એક્ઝેક્ટ સામે તમે શ્રી વિઘ્ન વિનાયક દેવ, શંકર ભગવાન અને પાર્વતીજીના પણ તમે દર્શન કરી શકો છો. હવે તમને એ જગ્યાએ લઈ જાઉં છું કે જે જગ્યાએ સદગુરુની પદવી મહારાજે આપેલી હતી, એવી અતિ પ્રસાદીની જગ્યા. એક્ઝેક્ટ આ મંદિર છે અને મંદિર જેવા જ તમે બહાર આવશો તો આ જ જગ્યા ઉપર તમે સામે જે છત્રી જોઈ રહ્યા છો, આ જગ્યાએ મહારાજે સદગુરુની પદવી આપેલી હતી ચાર સંતોને. એવી અતિ પ્રસાદીની જગ્યા છે. એમાં નિત્યાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી એવા ઘણા ચાર સંતોને મહારાજે આ જગ્યાએ દીક્ષા આપે, આ જગ્યાએ સદગુરુની પદવી આપેલી હતી. એવી આ પ્રસાદીની જગ્યા છે. એક્ઝેક્ટ સામે આ મંદિર છે ને મંદિરની એક્ઝેક્ટ સામે જ આ પ્રસાદીની છત્રી આવેલી છે. અને મંદિર હરિમંદિર છે, પણ તમે મંદિરની વ્યવસ્થા પણ સારી તમે જોઈ શકો છો.
નરનારાયણ દેવતાબાનું મંદિર છે ને અહીંયા જો ચાર સદગુરુની પદવી સ્થાપન લીલા છે એનું અહીંયા વિસ્તારથી ચિત્ર દ્વારા દર્શાવવામાં આવેલું છે. અને આ બાજુ જે ભગુજી પાસે નિશાન લેવડાવ્યો એનું પણ તમે દર્શન કરી શકો છો. તો હવે જઈએ છીએ આપણે મંદિરની બહાર. બહાર પણ ઘણા બધા પ્રસાદીના સ્થાનો છે, દર્શન કરવા માટે જઈએ છીએ. તો હવે પાછા આપણે અંદર જઈએ છીએ અને આ જે છોકરા આપણી ભેગા આવેલા છે મંદિરના જે પ્રસાદીના સ્થાનો છે એના દર્શન કરાવવા માટે. તો અંદર જઈને છત્રી એક દેખાય છે, તેનું દર્શન કરાવું છું. શું મહિમા છે વિસ્તારથી ત્યાં જઈને હું તમને દર્શન કરાવીશ. નથી ખુલતું? લાવ ખોલતો ભાઈ. તો આપણે જે મોટી આદરજી પ્રસાદી સ્થાને પહોંચી ગયા છીએ, પણ આ જે સામે તાળું છે એ ખુલતું નથી. તો તમને હું અહીંથી જ દર્શન કરાવું છું. પ્રસાદીની જે આંબલી છે અને પ્રસાદીની છત્રી છે એના શું મહિમા છે એ પણ તમારે તમને અહીંથી જ કહેવો પડશે, પાછળ નહીં જઈ શકીએ. તમને હું બહારથી દર્શન કરાવી દઉં છું જે છત્રીના અને છત્રીનો શું મહિમા છે એ પણ તમને હું સમજાવી દઉં છું. આપણે ગેટની અંદર જશું એટલે સામે તમને આ પ્રસાદીની આંબલી દેખાશે. ત્યાં મહારાજ એ હિંચકો બાંધીને ઝૂલેલા છે એવી આ પ્રસાદીની આંબલી છે. એની જ એક્ઝેક્ટ બાજુમાં આ પ્રસાદીની છત્રી આવેલી છે. એનો શું મહિમા છે એ પણ તમને હું વિસ્તારથી દર્શન કરાવું છું અને સમજાવું છું. અહીંયા એક ભાઈ છે એ આપને આ પ્રસાદીના સ્થાન વિશે વિસ્તારથી જે માહિતી આપશે અને સમજાવશે આપને.
આ સરોવરની કિનારે શ્રીજી મહારાજ પધાર્યા પાંચસો પરમહંસોની સાથે, અને એ વખતે સાથે ભગુજી હતા. તો ભગુજીને જોડે આ સરોવરની અંદર સરસ મજાનો ઘડો મૂકવડાયો, ઉપર વાટ મૂકીને વાટના ઉપરથી ભગુજી જોડે નિશાન લેવડાયા અને બધા આવી રીતે તેમની સુંદર મજાની લીલાઓ કરી હતી મહારાજે આ જગ્યા બાજુ. એ પ્રસાદીની જગ્યા આપ જોઈ રહ્યા છો.
અને પ્રસાદીની આંબલી છે ત્યાં મહા ઝૂલેલા હતા,
પ્રસાદીની આંબલી છે ને એની અંદર શ્રીજી મહારાજ એ હિંચકાથી એક ભક્તોએ ઝુલાયા હતા એમને અહીંયા આ જગ્યા ઉપર.
ઝુલાવેલા. ઓકે, તો આ હતું મોટી આદરજ ગામનું પ્રસાદીના સ્થાનો અને પ્રસાદીનું મંદિર કે જ્યાં મહારાજે ત્રણ ત્રણ સદગુરુની પદવી આપેલી, સોરી જ્યાં મહારાજે ચાર સદગુરુની પદવી આપેલી છે અને ઘણી બધી લીલાઓ કરેલી છે.
ચાર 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 સદગુરુ.
તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી બોલજો. મળીએ છીએ એક નવા વિડીયો સાથે. તો સૌને એકવાર ધજા કરીને જય Swaminarayan મહાદેવ.